ગુજરાતમાં ખાનગી સ્કૂલોમાં આરટીઈ હેઠળ પ્રવેશ ફાળવવામાં આવ્યા છે, ત્યારે સુરતમાં શિક્ષણ વિભાગની ઘોર બેદરકારીનો જીવતો દાખલો સામે આવ્યો છે. શિક્ષણ વિભાગે તપાસ કર્યા વિના જ આરટીઈ પ્રવેશ માટે શાળાની પસંદગી કરી છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં દેલાડવા ગામમાં બંધ ખાનગી શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ ફાળવી દેવાયો છે. આ શાળાને બેંક એક પોઈન્ટ છાસઠ કરોડની રિકવરી કાઢીને સીલ મારી દીધું છે. વાલીઓ જ્યારે શાળાએ ગયા ત્યારે સીલ વાગેલું જોવા મળ્યું હતું. પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતના ડિંડોલી વિસ્તારમાં શાળા અસ્તિત્વમાં છે કે નહીં તેની તપાસ કર્યા વગર જ આરટીઈ પ્રવેશ માટે પસંદ કરાઈ છે. શિક્ષણ વિભાગના વહીવટી ગોરખધંધાનો જીવતો દાખલો આ શાળામાં જોવા મળ્યો છે. શિક્ષણ વિભાગે દેલાડવા ગામ ખાતે આવેલી બંધ પડેલી ખાનગી શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ ફાળવી દીધો છે. સ્કૂલ સામે બેંક દ્વારા એક પોઈન્ટ છાસઠ કરોડની રિકવરી કાઢી હોય શાળાને સીલ મારી દેવામાં આવ્યો છે. એક તરફ સરકાર આરટીઈ હેઠળ શિક્ષણનો હક આપવા ઢંઢેરા પીટે છે, બીજી બાજુ બેંકે સીલ મારી દીધેલી શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવી દેવાયો છે. આ સમગ્ર ઘટનાએ શિક્ષણ વિભાગના વહીવટ પર અનેક સવાલો ઊભા કર્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા એક વાલીએ ફોર્મ ભરતી વખતે દેલાડવાની સાઉથ ઇન્ડિયન મોડર્ન સ્કૂલની પસંદગી કરી હતી. તેમજ પ્રથમ રાઉન્ડમાં વાલીને આ શાળામાં પ્રવેશ ફાળવી પણ દેવામાં આવ્યો હતો. જો કે પ્રવેશ કન્ફર્મ કરાવવા ગયેલા વાલીને સ્થળ પર બેંકના સીલ અને નોટિસ જ મળી આવી હતી.
કઈ આરટીઈમાં એડમિશન આપી દેવામાં સારા નહીં હોવા છતાં પણ?
સાઉથ ઇન્ડિયન પબ્લિક સ્કૂલની બાબતો જાણમાં આવતા શાળાની તપાસ કરવામાં આવી છે. પ્રેસ મીડિયામાં તો વિગતો તારીખ સત્યાવીસના રોજ આવી છે, પરંતુ આ પહેલાં જાણ થતાં શાળાની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. તેની તપાસ પણ થઈ ચૂકી છે. આ ઉપરાંત શાળાના સંચાલક મંડળ પાસેથી એફિડેવિટ મેળવી લેવામાં આવ્યું છે. પહેલી જૂન સુધીમાં જો શાળા મૂળ સ્થળે શરૂ નહીં થાય તો શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવી છે. આ બાબતો ધ્યાનમાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓનું કોઈનું ભવિષ્ય બગડશે નહીં. આ જે પણ વિદ્યાર્થીઓ આ શાળામાં ભણતા હશે અથવા તો પંચાવન જેટલી શાળાઓ જે માન્યતા રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, તમામ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અન્ય શાળામાં પ્રવેશ અપાવી, આરટીઈ અંતર્ગતના વિદ્યાર્થીઓને પણ અન્ય શાળામાં પ્રવેશ અપાવી તેનું ભવિષ્ય નહીં બગડે તે માટે તકેદારી લેવામાં આવશે. કોઈપણ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડશે નહીં અને આ શાળાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કોની બેદરકારીના કારણે આ રીતનું આ જે કહેવાય એડમિશન આપી દેવામાં આવ્યું છે?
આ બાબતની ચકાસણી થઈ રહી છે. સીઆરસી દ્વારા આ બાબતોનું વેરિફિકેશન થતું હોય છે, પરંતુ કોના દ્વારા ચૂક થઈ આવી છે તે બાબતની ચકાસણી થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરટીઈમાં એડમિશન આપવામાં આવતું હોય છે ત્યારે શાળાની બી ચકાસણી કરવામાં આવતી હોય છે, વિદ્યાર્થીની ચકાસણી કરવામાં આવતી હોય છે, તો કઈ રીતે એડમિશન આપી દેવામાં આવ્યું?
સીઆરસીની નવી ભરતી થઈને આવ્યા છે એટલે સીઆરસી દ્વારા આની ચકાસણી કરવામાં આવતી હોય છે. તે બાબતે તેના ધ્યાનમાં ન હોય એવું ધ્યાન પર આવે આવેલ છે અથવા તો આવેલું હશે એવું માનવાનું થાય છે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ધ્યાનમાં આવતા ઇન્સ્પેક્ટર દ્વારા માર્ચ મહિનામાં જ નોટિસ આપવામાં આવી છે અને હાલમાં જ શાળા મંડળ પાસેથી એફિડેવિટ લઈ લેવામાં આવ્યું છે, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવશે.
સાહેબ, કેટલા વિદ્યાર્થીએ આ પ્રમાણે એડમિશન લઈ લીધું હતું?
ખૂબ ઓછા વિદ્યાર્થીઓ છે, પચાસથી સાઠ ટોટલ વિદ્યાર્થીઓ અત્યારે એકથી આઠની અંદર ભણી રહ્યા હોય એવું છે. આરટીઈ અંતર્ગત બેથી ત્રણ વિદ્યાર્થીઓ છે જે એને પ્રવેશ લીધેલો છે.
સર, શું લાગે છે, એક જ આવી સ્કૂલ છે કે અન્ય કોઈ સ્કૂલ બી હોઈ શકે?
સુરત મહાનગરપાલિકામાં આવેલી અઠ્યોતેર જેટલી શાળાઓની માન્યતા રદ કરવા માટેની સમિતિઓ બનાવી ચૂક્યા છીએ અને આ શાળાઓની તપાસ થઈ ચૂકી છે. તેના તપાસ રિપોર્ટ પણ પચાસથી વધુ આવી ચૂક્યા છે, જેના આધાર પર હવે ટૂંક સમયમાં કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
જે અઠ્યોતેર સ્કૂલ છે તેમાં આ શાળા સામેલ છે ખરી?
જી, આ શાળા સામેલ છે.
Mukesh Gurav, Divyang News, Surat.